પંચમહાલ જિલ્લાના મોરવા હડફ વિધાનસભા ક્ષેત્રમાં શિક્ષણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પહેલ જોવા મળી છે. મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથારે બે શાળાના ઓરડાના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે અને એક નવીન શાળાનું લોકાર્પણ પણ કર્યું છે. સુલિયાત પ્રાથમિક શાળામાં નવીન ઓરડાના નિર્માણ માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપરાંત નવાગામ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે એક નવીન શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુલિયાત અને નવાગામની શાળામાં કુલ ત્રણ પોઈન્ટ છન્નું લાખના ખર્ચે નવીન ઓરડાનું નિર્માણ કરવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્ય વિક્રમ ડિંડોર, તાલુકા સભ્યો, બંને ગામોના સરપંચો, શિક્ષકો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ મોરવા હડફ તાલુકામાં ખૂબ મહત્વનો અને ખૂબ આજે આનંદનો દિવસ છે, કારણ કે મારા સુલિયાત ગામમાં અને નવા ગામમાં ટોટલ આજે ત્રણ કરોડ ને છન્નું લાખ જેટલા માતબર રકમ વિકાસના કામો અને પ્રાથમિક શાળાના ઓરડાનું આજે ખાતમુહૂર્ત કર્યું છે, એક શાળાનું આજે લોકાર્પણ કર્યું છે. અને આટલી મોટી સંખ્યામાં આજે વિકાસના કામો માત્ર ને માત્ર ખાલી બે જ ગામોમાં આજે અમે કર્યા છે. સુલિયાત ગામના આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા, ત્યાંના સરપંચ, તાલુકા પંચાયત સદસ્યશ્રી, આગેવાનો, વડીલો, નવા ગામના પણ સરપંચશ્રી, માજી સરપંચશ્રી, આખા ગામના વડીલો અને નવા ગામમાં પણ ફૂટેલ ફળિયું હોય, હાર ફળિયું હોય, તમામ અલગ અલગ ફળિયો અને છેલ્લે નવા ગામ મુખ્ય પ્રાથમિક શાળાનું મોટામાં મોટી સ્કૂલ જે છે એ આજે અમે અહીંયા ખાતમુહૂર્ત કરી છે. ખૂબ મોટી સંખ્યામાં મારા સુલિયાત ગામથી પણ લોકો આવ્યા છે અને નવા ગામના દરેક ફળિયાના મારા વડીલો, આગેવાનો અને શાળાના આચાર્યશ્રી, એનો પરિવાર તમામ સવારથી ખડે પગે ઊભા છે. શાળાના બાળકો પણ આજે ઉત્સવ મનાવી રહ્યા છે અને સ્કૂલ ઓફ એક્સિલન્સમાં પણ બે સ્કૂલોનો સમાવેશ થયેલો છે. તમામ તમામ પ્રકારની સુવિધાઓ મારા વિસ્તારના બાળકોને મળવા જઈ રહ્યું છે, ત્યારે હું ખૂબ ખૂબ ધન્યવાદ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો કે જેને કન્યા કેળવણી રથથી શરૂઆત કરાવી હતી, શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ આપ્યો અને ગુજરાત રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું છું.